તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે, તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો રાજુ સોલંકીમાંથી રફીક બનવું છે, તો આનું કારણ પાછળનું શું છે, તો આપણે હકીકત આપણા વિડીયોમાં જણાવવાના છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ગણેશ ગોંડલ એમ કહેવાય છે કે દલિત સમાજના યુવાનને માર માર્યો હતો, ત્યાર પછી સોશિયલ મીડિયા પર ખૂબ જ વિરોધ વધી રહ્યો છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે રાજુ સોલંકીના પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે, તો આપણે એના વિશે વાત કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો રાજુ સોલંકીનું એવું કહેવું છે કે મારો ન્યાય મને નહીં મળે તો હું ગાંધીનગર જઈશ ને ગાંધીનગર મારો ન્યાય નહીં મળે તો હું દિલ્હી જઈશ અને દિલ્હી પણ મારો ન્યાય નહીં મળે તો હું મુસ્લિમ ધર્મ પણ અપનાવવા માટે તૈયાર છું દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે રાજુ સોલંકી એનું નામ પણ પાડી દીધું છે રફીક. તો દોસ્તો, હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ગણેશ ગોંડલનું સારું એવું નામ પણ હતું અને સારું એવું કામ પણ કરતા હતા. નાની અમથી ભૂલના કારણે જેલના હવાલે ગયા છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે ગણેશ ગોંડલ અત્યારે જેલમાં છે, પરંતુ રાજુ સોલંકીના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. રાજુ સોલંકી એવું કહી રહ્યા છે કે મારો મને ન્યાય મળ્યો નથી. તો હાલ આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપો વાયરલ થઈ રહી છે, તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે રાજુ સોલંકીના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે, એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે હું મુસ્લિમ ધર્મ અપનાવવા જઈ રહ્યો છું દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળી, તબ તક જય હિન્દ, જય ભારત. મળી એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.